જંબુસર તાલુકાના નહાર ગામની પાંચ મહિલાઓએ અતાપી સંસ્થાની તાલીમ પૂર્ણ કરી ઓર્ગેનિક અગરબત્તી બનાવી સ્વરોજગારી મેળવી રહી છે. સાંપ્રત સમયમાં મહિલાઓ આર્થિક રીતે સ્વાવલંબી બની છે, ત્યારે અંતરિયાળ ગામડામાં વસતી મહિલાઓ પણ ઘર બેઠા રોજગારી મેળવે તે માટે સરકાર દ્વારા અન્ય એનજીઓની મદદ વડે તાલીમ આપવામાં આવી રહી છે. તેવામાં જંબુસરના ગજેરા ગામ ખાતે આવેલી અતાપી સંસ્થા દ્વારા મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે વિવિધ પ્રવૃત્તિઓની તાલીમ આપવામાં આવે છે. જે સંસ્થામાં મહિલાઓને સ્વરોજગાર મળી રહે તે માટે ગૃહ ઉદ્યોગો વિશેની તાલીમ બંધ કરવામાં આવી રહી છે. જે સંસ્થામાં સારોદ ગામની પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ કંપનીના સહયોગથી નહાર ગામ ખાતે રમીલાબેન જગદીશભાઈ મકવાણાની આગેવાનીમાં ગામની ચાર બહેનો અને એક વર્ષ અગાઉ અગરબત્તી બનાવવાની ત્રણ દિવસીય તાલીમ આપવામાં આવી હતી. જે તાલીમ મેળવ્યા બાદ રમીલાબેન મકવાણા અને તેઓની મંડળી દ્વારા કેમિકલ વિના ઓર્ગેનિક રીતે વિવિધ ફ્લેવરની સુગંધિત અગરબત્તી બનાવી સ્વરોજગાર મેળવી રહી છે અને તેનું ગામમાં જ વેચાણ કરી આત્મનિર્ભર બની છે. ત્યારે સરકાર દ્વારા પણ આ ગૃહ ઉદ્યોગ માટે સહાય કરવામાં આવે તો આ મંડળી અન્ય મહિલાઓને પણ પોતાની સાથે સાંકળી લઈ રોજગારી પૂરી પાડે તેમ છે.
અને નહાર ગામની સ્વસહાય જૂથમાં અમે પાંચ બહેનો જોડાયેલ છે. અગરબત્તી પીઆઈ કંપની અને આતાપી દ્વારા અગરબત્તી બનાવવાની અમને ત્રણ દિવસની તાલીમ આપવામાં આવી હતી. અમે પાંચ બહેનો દ્વારા સ્વખર્ચે તાલીમ લઈને સ્વખર્ચે સામાન લાવી અને બબે કલાક ફાળવીએ છીએ અને અગરબત્તી બનાવીએ છીએ અને અગરબત્તી બનાવી અમે વેચાણ કરીએ છીએ. અને જો સરકાર દ્વારા અમને સહાય આપવામાં આવે તો અમે બધી બહેનો સ્વનિર્ભર બનીએ.